અને સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયા અને પોલીસની મિલીભગત પછી કાર્યવાહી તેજ થઈ છે. ખનીજ માફિયાની સાથે સંપર્ક રાખનારાની સામે પ્રાંત અધિકારી ગૃહ વિભાગમાં રિપોર્ટ કરશે. પ્રાંત અધિકારીએ રેકી કરતા ખનીજ માફિયા પાસેથી ત્રણ મોબાઈલ જપ્ત કર્યા. ખનીજ માફિયાઓના મોબાઈલમાંથી ઓડિયો રેકોર્ડિંગ પણ મળી આવ્યા હતા. પોલીસની વાતચીતના રેકોર્ડિંગ મળી આવતા પ્રાંત અધિકારી એક્શનમાં આવ્યા અને તપાસ સમયે ખનીજ માફિયાના મોબાઈલમાં ડીવાયએસપી લીંબડી અને ડીવાયએસપી સુરેન્દ્રનગરના નામે નંબર સેવ હતા. રેકોર્ડિંગમાં જે નંબર હતા એ તમામની સામે ગૃહમાં રિપોર્ટ કરવામાં આવશે. તો ડીઆઈજીએ તપાસ સુરેન્દ્રનગર ડીવાયએસપી નીરજ પટેલને સોંપી છે. તો પ્રાંત અધિકારી કે જેમના દ્વારા આ વાતને લઈને ગૃહમાં રિપોર્ટ કરવામાં આવશે. ખનીજ માફિયા પાસેથી ત્રણ મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા, સાથે કાર્યવાહી પણ. ત્યારે પ્રાંત અધિકારીએ રેકી કરતા ખનીજ માફિયા પાસેથી ત્રણ મોબાઈલ જપ્ત કર્યા. ખનીજ માફિયાઓના આ મોબાઈલમાંથી ઓડિયો રેકોર્ડિંગ પણ મળી આવ્યા છે. પોલીસની વાતચીતના રેકોર્ડિંગ મળી આવતા પ્રાંત અધિકારી હવે એક્શન મોડમાં. અને સુરેન્દ્રનગરના થાન તાલુકાના જમાવડી અને ભાડુલાની સીમમાં ગેરકાયદે ચાલતી કાર્બોસેલની ખાણો પર દરોડા પાડવામાં આવતા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ચોટીલા પ્રાંત અધિકારી, થાન મામલતદાર તેમજ અન્ય અધિકારીઓ અને કર્મચારી મળી સિત્તેર જેટલા લોકોની વિવિધ ટીમો બનાવી દરોડા પાડવામાં આવ્યા. સૌથી વધારે કાર્બોસેલના કુવા પર દરોડા પાડી હજારો ટન કાર્બોસેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તેમજ છ મજૂરોને બહાર કાઢવામાં આવ્યા. આ મજૂરોને રોજના આઠસો થી એક હજાર રૂપિયા ચૂકવવામાં આવતા હતા. તમામ મજૂરો મધ્યપ્રદેશ અને યુપીના હોવાનું સામે આવ્યું. આ દરોડામાં બે હજાર ટનથી વધારે માત્રામાં કાર્બોસેલનો જથ્થો, પાંચ ટ્રેક્ટર, જનરેટર તેમજ કુવામાં વપરાતા અન્ય સાધનો સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓને લઈને આજે સવારે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા જામવાડી તેમજ ભડુલા વિસ્તારમાં દરોડો પાડવામાં આવ્યો હતો. ત્યારે આપણે ચોટીલા પ્રાંત અધિકારીને જ આપણે પૂછીએ કે શું સાહેબ વિગત છે અને શું મામલો છે?
સવારે છ વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર મૂળી, થાનગઢ અને ચોટીલા મામલાદારો, નાયબ મામલાદારો, રેવન્યુ તલાટી અને તમામ સ્ટાફ લગભગ સિત્તેરેક જેવી જુદી જુદી ટીમો બનાવી અને અચાનક થાનગઢના જે મૂળી, થાનગઢના જે ભડુલા અને જામવાળી વિસ્તાર છે ત્યાં રેડ કરવામાં આવેલી હતી. અને આ રેડ દરમિયાન છે એ મોટા ભાગનું જે ખનન થતું હતું એ ખનન લાઈવ એ
સાહેબ, કેટલા ખાડા ઝડપ્યા છે અત્યારે?
લગભગ દોઢસોથી પણ વધુ ખાડા છે એ ખાડા ઝડપી પાડ્યા છે અને ત્યાં ચરખીઓ છે, એના માટે જે મશીનરીનો ઉપયોગ થતો હોય એ તમામે તમામ મશીનરીઓ પણ જપ્ત કરવામાં આવે છે.
સાહેબ, અંદાજે કેટલી મશીનરીઓ છે, કેટલા ટ્રેક્ટરો હશે?
ટ્રેક્ટરો ઘણા તો નાસી ગયા છે, પણ તે છતાંય આઠ જેવા ટ્રેક્ટર હાથમાં આવ્યા છે. બીજા લગભગ દોઢસો જેવી ચરખીઓ છે, એ ચરખીઓ પણ હાથમાં આવી છે. તેમજ જનરેટર છે, એવા જે સાધનો છે કે જે ખનનની અંદર વપરાતા હોય છે, બેટરીઓ છે, આ તે એ બધું હાથમાં આવ્યું છે.
સાહેબ, ક્યાંક ને ક્યાંક રેડ દરમિયાન મજૂરો પણ ખાડામાં હોય એવી વાત મળી છે, તો સાહેબ કેટલા મજૂરોને?
હા, એ જે છ મજૂરો સવારે પણ બેને અમે તાત્કાલિક અસરથી રેસ્ક્યુ કર્યા હતા અને બીજા ચાર એટલે છ મજૂરો છે એમને પણ રેસ્ક્યુ કરી હાલ એમને બેસાડ્યા છે અને ક્યાંથી આવે છે, કેટલા સમયથી અહીંયા છે એવી તમામ પ્રકારના જે જવાબ છે, નિવેદન છે એ પણ.
સાહેબ, અંદાજે કેટલા મજૂરોની અત્યાર સુધીમાં પૂછપરછ હાથ ધરવામાં આવી છે?
અત્યાર સુધી જે તેર ચૌદ જેવા મજૂરોની પૂછપરછ છે, પણ બાકીના મજૂરો આજુબાજુ છે એ કોઈક ડરના માર્યા છે, એ આજુબાજુ સંતાઈ ગયેલા છે.
સાહેબ, કોઈનું મોટાનું માથાનું નામ આવ્યું હોય એવું કંઈ હાથમાં આવ્યું છે કે શું?
ના, હજુ હાથમાં નથી આવ્યું, પરંતુ અહીંયા આજુબાજુના જે સર્વે નંબર છે, અહીંયા ખેતીની જમીનમાં પણ થયેલું છે, એટલે એ બે સર્વે નંબરોની ચકાસણી ચાલુ છે અને નામ છે એ હજુ એક્ઝેક્ટ ન કહી શકાય, પણ લગભગ ધ્યાનમાં આવી ગયું છે એક બેના.
સાહેબ, રેડ દરમિયાન કેટલા અત્યારે કર્મચારીઓ આમાં જોડાણા છે, કોણ કોણ જોડાણું છે?
અત્યારે આ રેડ દરમિયાન અમારા નાયબ મામલાદારો છે, મામલાદારો છે, રેવન્યુ તલાટી છે અને અન્ય જે સ્ટાફ છે કચેરીઓનો, મામલાદાર કચેરીઓનો, પ્રાંત કચેરીનો, લગભગ સિત્તેરથી પંચોતેર છે એ સ્ટાફ છે આની અંદર જોડાયેલો છે.
સાહેબ, કામગીરી ક્યાં લગીન ચાલશે ને આને ક્યાં ખસેડવામાં આવશે માલ?
આ તમામે તમામ માલ છે આજે રાત્રિના લગભગ અગિયાર બાર વાગ્યા સુધી મામલાદાર કચેરી થાનગઢ ખાતે બધું જે મટીરિયલ છે ખસેડવામાં આવશે.
અંદાજે કેટલાનો મુદ્દા માલ છે સાહેબ?
અંદાજે તો કરોડોની અંદર કંઈક કહી શકાય, કારણ કે હજુ એક્ઝેક્ટ વેલ્યુએશન ના થાય ત્યાં સુધી કંઈક આંકડો કેવો એ પણ ઘણો માલ છે.
સાહેબ, પોલીસને બોલાવવામાં આવી છે કેમ?
ના, નથી બોલાવવામાં આવી.
તો આ હતા પ્રાંત અધિકારી ચોટીલા, જેમને જણાવ્યું કે અંદાજે દોઢસો થી વધુ ખાડા ઝડપવામાં આવ્યા છે, મજૂરોને ક્યાંક ને ક્યાંક પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને સિત્તેરક જેટલા અધિકારીઓ તેમજ અન્યને મામલતદાર, તલાટી સહિતના જોડા સાથે રાખવામાં આવ્યા છે અને સાંજ સુધીમાં બધો માલ મામલતદાર કચેરીએ ખસેડવામાં આવશે. Sachin Pithva, V T V news, Surendranagar.